નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા કાલે જેલની બહાર આવી ગયા છે. તો મિત્રો, આપણે બધા ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા હતા કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે. તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કાલે લગભગ 5 વાગ્યા જેવા જેલની બહાર આવી ગયા છે અને તેમના જામીન પણ મંજૂર કરવામાં આવ્યા છે. તો તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. તો એ શરત એવી છે કે તેમને એક વર્ષ માટે જે તેમનો જે મત વિસ્તાર છે ત્યાં જવાનું નહીં, એવી શરત ઉપર ચૈતરભાઈ વસાવાને જેલની બહાર નીકાળવામાં આવ્યા છે કે ચૈતરભાઈ વસાવાને એવી શરતે જેલની બહાર સોંપવામાં આવ્યા અને આજે એક વર્ષ સુધી તેમના જે મત વિસ્તાર છે ત્યાં જવાની ના પાડી, એના કારણે અમુક અમુક જે છે આમ પાર્ટીના જે છે નેતાઓ તે અવાજ ઉઠાવે છે કે ચૈતર વસાવાને તમે શરતી જામીન તો આપ્યા કે શરતી જામીનમાં કેમ તમે 12 મહિના માટે ચૈતરભાઈ વસાવા તેમના મત વિસ્તારના જે તેમને મત આપ્યો તે જઈ નહીં શકે, આવું કેમ કર્યું તમે? ચૈતર વસાવા સારા વ્યક્તિ છે તો પણ ચૈતર વસાવા સાથે આવું કેમ? તે માટે અમુક અમુક જે છે તે અવાજ ઉઠાવે છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવા જે જેલની બહાર આવી ગયા ત્યારે ચૈતરભાઈ વસાવાનું મોટા પાયે સ્વાગત કરવામાં આવી અને ચૈતરભાઈ વસાવાને 12 મહિના માટે શરતી જામીન મળ્યા છે.